ગાગોદર પોલીસ દ્વારા ચિત્રોડમાં મુસ્લિમ બંધુઓને રોઝા છોડાવાયા. હાલમાં ચાલી રહેલા રમઝાન માસ અંતિમ ચરણમાં છે ત્યારે ગાગોદર પોલીસ દ્વારા ચિત્રોડમાં મુસ્લિમ બંધુઓને રોજા છોડાવીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. પોલીસ નામ આવે એટલે કે અમુક વ્યક્તિઓના માનસ ઉપર અલગ છાપ ઉપસી આવે, પણ એવું નથી. પોલીસ પણ સમાજમાંથી આવે છે એટલે સામાજિક પ્રવૃત્તિઓમાં પણ રસ લઈને એકમેકને જોડી રાખે છે. ત્યારે રાપર તાલુકાના ચિત્રોડ ગામે ગાગોદર પોલીસ દ્વારા મુસ્લિમ બિરાદરોને રોઝા છોડાવ્યા હતા. પૂર્વ કચ્છ પોલીસ વડા સાગર બાગમારના માર્ગદર્શન હેઠળ પીએસઆઈ વીપી આહિર સહિતના સ્ટાફ આ વેળાએ હાજર રહ્યા હતા. સોમનાથ મહાદેવના મહંત આત્મારામ બાપુ, જેઠાભાઈ મુસીર, અમરસિંહ મોરી, મુસ્લિમ સમાજના યુસુફભાઈ કુંભાર તેમજ યુશિનભાઈ રાઉમા સહિતનાઓ હાજર રહ્યા હતા.